નમસ્કાર, આજે થરાદ તાલુકાના બેવટા ગામે આવ્યા છીએ અને જ્યારે અહીંયા બેવટા ગામના ભાવેશભાઈ જ્યારે એક વૈજ્ઞાનિક તરીકે એમનું સિલેક્શન થયું છે ત્યારે ભાવેશભાઈ સાથે વાત કરીશું. ભાવેશભાઈ, જ્યારે સન્માન થઈ રહ્યું છે કેવું લાગે છે?
જે વર્ષોથી જે મહેનત કરતો હતો એનો જે ફળ મળ્યો છે અને જે લોકોનો જે વિશ્વાસ અને પ્રેમ મળી રહ્યો છે એનાથી ખરેખર અભિભૂત છું.
અરે ભાવેશભાઈ, તમારે ભણતરની શરૂઆત કેવી રીતે થઈ હતી અને આજે જ્યારે તમે આ આમ તો Banaskantha નહીં પણ આપણે ગુજરાતનું ગૌરવ કહેવાય છે કે તમારે પ્રાથમિક શિક્ષણ કરીને આજ સુધી શિક્ષણ કેવી રીતે કોના આધારિત રહ્યા છે?
તો હું મારા શિક્ષણની સફરની જે વાત કરું તમને, તો મેં પ્રાથમિક જે મારું શિક્ષણ હતું એ એકથી જે મારો સાતનો જે અભ્યાસ હતો એ મેં વિવેકાનંદ વિદ્યાલયમાં એક ઇંગ્લિશ મીડિયમ આવેલી છે જીએમએમ વલાની, ત્યાંથી મેં કરેલો. એ પૂર્ણ કર્યા પછી મેં નવમું અને દસમું ધોરણ નવમાથી કરીને 12મા સુધીનો જે મારો અભ્યાસ હતો એ પાલનપુરમાં અલગ અલગ સ્કૂલોમાં કરેલો, જેમાં સિલ્વર બેલ્સ ઇંગ્લિશ મીડિયમ અને એમ એમ મહેતા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં કરેલો. અને ત્યારબાદ હું આગળના અભ્યાસ માટે જે શું કહેવાય આપણે 11 અને 12મું જે હતું એ મારું મેથ્સ સાથે મેં કરેલું. મારે કેમ કે મારે એન્જિનિયરિંગ ક્ષેત્રમાં જવું હતું અને ગણિત મારું સારું હતું, ગણિત અને વિજ્ઞાનમાં મને થોડોક વધારે રસ હતો. તો એના પછી 12મું પૂર્ણ કરી, 12મામાં મારે સારા ટકા આવ્યા, મેરિટ 93 કંઈક 94 અપ્રોક્સિમેટ હતું. ત્યાર પછી હું આગળ એન્જિનિયરિંગ ક્ષેત્રમાં મારે જે અભ્યાસ કરવા માટે હું એલડીઆરપી ગાંધીનગરમાં મેં એડમિશન લીધું અને ત્યાં આગળ મેં મિકેનિકલ એન્જિનિયરિંગમાં એ ડિગ્રી મેળવી. ત્યાર પછી આગળના અભ્યાસ માટે કેમ કે ઘરની જે આર્થિક પરિસ્થિતિ હતી એ એટલી પહોંચી વળાય એમ નહોતી, તો એટલા માટે મેં એક ઇન્ડિયા લેવલે એક ગેટની એક્ઝામ લેવાય છે. એ જો ગેટની એક્ઝામ આપણે જો પાસ કરીએ તો જે આગળનો જે પોસ્ટ ગ્રેજ્યુએશનનો જે પ્રોગ્રામ છે, જેને આપણે માસ્ટર્સ કહીએ, માસ્ટર્સ ઇન મિકેનિકલ એન્જિનિયરિંગમાં એડમિશન મેં લીધું ગેટને ક્લિયર કરીને. એનાથી ફાયદો એ થયો કે government through, central government through આપણને મહિનાના 12,000 રૂપિયા ફેલોશિપ મળે છે મહિનાના. એમ કરીને મેં માસ્ટર્સ ડિગ્રી ગોલ્ડ મેડલ સાથે પાસ આઉટ કરી 2018માં. ત્યાર પછી 2018થી લઈને 2023 સુધી આગળના મેં અભ્યાસ મારો ચાલુ રાખ્યો અને મેં ટીચિંગની સાથે સાથે મેં ડૉક્ટરેટની ડિગ્રી મેળવી. એ જે મારી ડૉક્ટરેટની ડિગ્રી હતી એ મને આઈઆઈટી ઇન્દોરથી મળેલી અને આઈઆઈટી ઇન્દોર જે છે એવી ભારતભરમાં 23 સંસ્થાઓ છે જેને આપણે આઈઆઈટીસ કહીએ છીએ, એ બહુ પ્રેસ્ટિજિયસ ઇન્સ્ટિટ્યૂટ છે. અને ત્યાં આગળ પણ મને એક Department of Science and Technology Government of India તરફથી એક ફેલોશિપ મળતી હતી, જેનું નામ છે ઇન્સ્પાયર. તો એની મદદથી મેં 2023માં મને ડૉક્ટરેટની ડિગ્રી પ્રાપ્ત થઈ અને ત્યાર પછી હું 2023 નવેમ્બરથી બે હજાર કહેવા જઈએ તો અત્યાર સુધી હું આઈઆઈટી બોમ્બેમાં એક પોસ્ટ ડોક્ટરલ ફેલો તરીકે જોડાયેલો હતો, જ્યાં મારું કામ એક સંશોધન કરવાનું અને શિક્ષણમાં સહાય કરવાનું હતું. તો આ તો રહી મારી શિક્ષણની જર્ની. અને જો હું ઇસરોમાં જે મારું સિલેક્શન થયું છે એની જો વાત કરું તો એની જે જાહેરાત હતી એ 2023માં આવેલી અને 2023માં એમાં એક જ વેકેન્સી હતી, જે મારી જે પોસ્ટ હતી એમાં મેં એપ્લિકેશન કરેલી. 2024માં ડોક્યુમેન્ટ્સ મંગાવેલા અને 2025માં મઈમાં મારું ઇન્ટરવ્યૂ થયું હતું. ઇન્ટરવ્યૂ કેરલા આગળ ત્રિવેન્દ્રમમાં હતું અને મારું ઇન્ટરવ્યૂ જે હતું બહુ સરસ રહ્યું. એમાં 10 લોકોને બોલાવેલા હતા એક વેકેન્સી માટે અને એમાં 18 ઓગસ્ટનું જે રિઝલ્ટ આવ્યું એ મારું સિલેક્શન થયેલું છે.
ભાવેશભાઈ, તમને એક મારે સવાલ કરવો છે કે જ્યારે આ તમે વાત કરી આર્થિક રીતે, ત્યારે તમારે ખાસ કરીને તમારી સાથે અને તમને મહેનતના આગળ ધપાવવા માટે કોનો સાથ રહ્યો તમારા ઘરની અંદર?
હમ હમ જી. હું મારા પરિવારનો ખરેખર હું ઋણી છું. પરિવારે મને બહુ સાથ આપ્યો. એમાં મારા પરિવારમાં સૌથી જે મેઇન જે મારી પાછળ જેમનો હાથ છે એ મારા દાદા છે. દાદા પછી મારા કાકા અને મારા પપ્પા છે. એમને એ લોકોએ પણ એ 1993ની અંદર એ મુંબઈ ગયા હતા અને ત્યારે એ કહેતા હતા કે એમને એવો સમય પણ આવ્યો કે જ્યારે એમને એમના જોડે રહેવા માટે રૂમ નહોતા અને એ લોકો બહાર ઊંઘતા, તો એમણે પણ સંઘર્ષ કર્યો. કાકાએ ખેતીમાં અમને લોકોને, અમે લોકો, હું અને મારો ભાઈ અને કાકાના બે છોકરા, ચાર જણને ભણાવવામાં એ લોકોએ પોતાનો પરસેવો પાડ્યો છે ખેતીમાં. અને ખાસ કરીને જે એક મારા જે દાદા હતા એ એમનું એક સપનું હતું કે મારા છોકરાઓ ભણીને આગળ વધે અને એના માટે એમણે એક નાનકડી એક સ્કૂલ ઘરે જ સ્ટાર્ટ કરેલી અને એમાં એ લોકો એમણે પ્રાઇવેટ ટીચરોને હાયર કરેલા અને એ એમના થકી ધીરે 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 જેટલા પણ અહીંયા મારા ઘરે જે ભણતા હતા વિદ્યાર્થીઓ એ બધા આજે સારી જગ્યાએ પહોંચ્યા છે. પણ એમાં ખરેખર પરિવારનો બહુ જ મને મદદ મળી છે.
ઘણા લોકો તો મેં જોયા કે આપણે પોલીસ બનીશું, ઇન્સ્પેક્ટર બનીશું, પણ તમને આ વૈજ્ઞાનિક બનવાનું કેમ આટલો કે ભાઈ મારે વૈજ્ઞાનિક બનવું છે એમ?
આમાં પણ એક રસપ્રદ વાત છે. એમાં 2009માં જ્યારે રિઝલ્ટ આવ્યું, 2009માં જે દસમાનું જે રિઝલ્ટ હતું, દસમા પછી આપણે નક્કી થતું હોય કે એન્જિનિયરિંગમાં જવું કે ડૉક્ટર લાઇનમાં જવું, તો ત્યારે એટલો ક્રેઝ હતો કે બધા લોકો ડૉક્ટરની પાછળ ભાગતા હતા. પરંતુ મારું જે મને વિજ્ઞાન અને ગણિત પ્રત્યે વધારે પ્રેમ હતો અને ગણિત સૌથી વધારે મને ગમતું હતું, એટલા માટે મેં મારા જે દાદા હતા એમની ઈચ્છા હતી કે હું ડૉક્ટર બનું, પણ મારે કંઈક અલગ જ કરવું હતું અને મને ગણિતમાં વધારે રસ હતો, એટલે મેં ગણિતને ચૂઝ કરીને આગળ એન્જિનિયરિંગ ક્ષેત્રમાં જવાનું વિચાર્યું. અને ત્યાર પછી પણ છેલ્લા લગભગ 15 વર્ષથી દાદાનું જે એક સપનું હતું કે હું ડૉક્ટર બનું એ પૂર્ણ થયું નહોતું. એટલે મને પણ આમ અંદરથી રહેતું કે ના, જેટલો હું હોશિયાર હતો એ ત્યાં સુધી હું પહોંચી શક્યો નથી, મારું જે કેલિબર હતું ત્યાં સુધી હું પહોંચી શક્યો નથી. તો પછી મેં પણ વિચાર્યું કે આપણે આ ફિલ્ડમાં ક્યાં સુધી આગળ છેલ્લે સુધી ક્યાં સુધી જઈ શકીએ.
તો ત્યાર પછી મેં નક્કી કર્યું કે આમાં સાયન્ટિસ્ટ એક એવી પોઝિશન છે કે જેનાથી આગળ પછી કંઈ નથી. તો મેં સાયન્ટિસ્ટ બનવાનું ત્યારથી જ વિચારી લીધું હતું, જ્યારે હું કોલેજ કાળમાં હતો. અને ત્યાર પછી મેં મહેનત કરવાનું સ્ટાર્ટ કરેલું અને હું ઇસરોને ત્યારથી જ હું ફોલો કરતો હતો.
ભાવેશભાઈ, આપણી સમાજના લોકો અને બીજી સમાજના લોકો એમને શું સંદેશો આપો?
એટલું જ કહીશ કે કોઈ પણ, ધારો કે કોઈ પણ વૈજ્ઞાનિક હોય કે કોઈ પણ વિદ્યાર્થી હોય, બધાને ભગવાને સરખું જ માઇન્ડ આપ્યું છે. બસ કચાશ ત્યાં રહી જાય છે કે આપણે વચ્ચે આપણો જે ગોલ હોય છે એ આપણે નક્કી નથી કરતા. હું એક જ વસ્તુ, મારી જે જર્ની રહી એમાંથી હું ત્રણ વસ્તુ શીખ્યો કે પ્રથમ તો આપણે મહેનત કરવી પડશે, મહેનતનો કોઈ બીજો રસ્તો નથી. બીજું કે આપણે હંમેશા આપણો ટાઈમનું મેનેજમેન્ટ કરવો પડશે. જેમ કે આપણે ઘણી વખત બીજી વસ્તુઓમાં આપણે ગૂંચવાઈ જઈએ, બીજા કાર્યો આપણે કરવા લાગીએ, પણ આપણે જે કરવા જેવા કામો હોય આપણે નથી કરતા, જેને આપણે પ્રેફરન્સ આપવું હોય એ આપણે નથી આપતા. તો ખાસ કરીને આપણે ટાઈમનું મેનેજમેન્ટ કરવું પડશે કે આ વસ્તુ મારે પહેલી કરવાની, મારે જો મેં ગોલ નક્કી કર્યો છે તો એ ગોલને પહોંચવા સુધી મારે કઈ કઈ વસ્તુ કરવી પડશે એ મારે એમાં ટાઈમનું મેનેજમેન્ટ કરવું પડશે. અને ત્રીજું કે મારે હંમેશા પોઝિટિવ રહેવું પડશે. કે હું હમણાં જ્યારે એમ કહેતો હતો કે બધાને સરખું જ માઇન્ડ આપ્યું છે, તો તમારે પોતાના જાત ઉપર તમારે ભરોસો કરવો પડશે, તમારે સેલ્ફ કોન્ફિડન્સ જનરેટ કરવો પડશે કે ના, હું પણ આ વસ્તુને કરી શકું, જો બીજા કરી શકતા હોય તો હું કેમ ના કરી શકું. તો બસ બધાને એટલો જ સંદેશો આપીશ કે મહેનત કરો, ટાઈમનું મેનેજમેન્ટ કરો અને હંમેશા સેલ્ફ કોન્ફિડન્સ બિલ્ડઅપ કરો.
ભાવેશભાઈ, લાસ્ટ જ્યારે તમારું થઈ ગયું, તમારે કોલ આવ્યો ત્યારે પહેલા તમે દાદાને કીધું, દાદા
દાદા મારા ખૂબ ખુશ થઈ ગયા હતા. દાદા એકચ્યુઅલી ઊંઘી ગયા હતા અને ખરેખર કહેવા જવું તો જ્યારે રિઝલ્ટ આવ્યું ને ત્યારે મેં મારા ભાઈને પણ 2-3 વખત બતાવ્યું કે જો તો આમાં મારું જ નામ છે, કેમ કે એક જ વેકેન્સી હતી અને મને આમ ભરોસો તો હતો જ, પણ આમ ખરેખર મને આમ રિયલાઇઝ નહોતું થતું કે ખરેખર મારું નામ છે આમાં. તો હું પણ એટલો જ ખુશ હતો જેટલા મારા પરિવારના બધા લોકો ખુશ થઈ ગયા. દાદા ઊંઘ્યા હતા, ઊંઘમાંથી પોતે જાગીને પાછા મને મળવા માટે આવ્યા કે સરસ, બહુ સરસ કામ કર્યું.
એક જ ફરીથી સવાલ કરી, તમારા જે જન્મ છે શિક્ષક, એમની કેવી ભૂમિકા મળી છે આજ?
મારા જેટલા પણ જે ગુરુઓ રહ્યા અત્યાર સુધી શિક્ષણમાં, એ લોકોને મારા ઉપર પૂરો ભરોસો હતો. કેમ કે હું જ્યારે ભણવામાં પણ મેં ક્યારેય કચાશ નહોતી રાખી અને ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી લઈને 12th સુધી હું લગભગ ફર્સ્ટ જ આવ્યો છું. તો મને પણ ભણવામાં લગ્ની હતી અને એમના શિક્ષક લોકોનો, ગુરુઓનો ઘણો હાથ રહ્યો છે. એ હંમેશા મારા ઉપર વિશ્વાસ કરતા હતા કે તું કંઈક ને કંઈક કરીશ અને તું મહેનત કરતો રહેજે, પાછળ ના જોતો, ધીરજ રાખજે, સમય આવશે એનો પણ ક્યારેક ને ક્યારેક સમય આવશે, પણ તું મહેનત કરવાનો છોડતો નહીં. તો એમનો એ જે સલાહ હતી એ મને બહુ કામ લાગી.
જ્યારે આ હતા આપણા ભાવેશભાઈ, બહુ સરસ વાત કરી કે જ્યારે આપણે મહેનત કરીશું તો આપણને તેનું ફળ જરૂર મળે છે. એમના પરિવાર આપણી.
કાકા, જ્યારે આપણે અહીંયા એક વૈજ્ઞાનિક તરીકે અહીંયા સાહેબ બેઠા છે, કેવી ખુશી છે તમને?
બસ, એકદમ એમ આનંદ.
જ્યારે અહીંયા છે, નામ તમારું?
ગમનભાઈ.
ગમનભાઈ, કેવી ખુશી છે આજે આપણે એક ગુજરાતના ફર્સ્ટ નંબર લેવલના જ્યારે વૈજ્ઞાનિક સાથે બેઠા છીએ, ત્યારે આપણે એવું સપનું જોયું હતું કે આપણે વિજ્ઞાન સાથે બેસીશું?
અમારા તો પરિવારને તો ખુશી છે, પણ અમારા જિલ્લાને પણ ખુશીનો જ માહોલ છે કે હરેક સમાજને બી છે, અમારું સન્માન કરે છે, સન્માન કરે છે. આજે અમારા બી સન્માન કરે છે, અમારા સમાજનો બી, ગામનો બી સન્માન કરે છે. પાલનપુર સુધી જેટલે સુધી જાય એટલા સુધી અમારું સન્માન થાય છે. એનાથી ખુશીની વાત કેટલી મોટી હોય.
તમારા ઉપર ફોન તો આવ્યા છે ને કે ભાવેશભાઈ આજે વૈજ્ઞાનિક બની ગયા, એટલે કે
ખુશી તો આ ફોન આવે, સમાચાર પૂછે કે ભાઈ તમારો ભત્રીજો આજે આ ડિગ્રી મેળવી લીધી છે તો તમને કેવી, તો ખુશી જ હોય કે ભાઈ આપણા બધું આપણા આગા બનાસકાંઠાનું ગૌરવ કહેવાય કે આજે આમ ગણીએ તો લગભગ આમ ગણીએ તો ઉત્તર ગુજરાતનું આપણું ગૌરવ કહેવાય કે આ એટલી મોટી સંસ્થામાં આજે એક વેકન્સીમાં એટલો નંબર લાગવો, આજે સેવાડાનું કામ છે. આજે આજથી 20 વર્ષ પહેલા આપણે કોઈ બી બાજુ જવું હતું તો આપણે 7-8 કિલોમીટર ચાલીને જવું પડતું, કોઈ સાધન નતા, પરિસ્થિતિ એવી હતી. એ પરિસ્થિતિમાંથી બહાર નીકળવું એ ખૂબ કઠિન હતું, પણ આજે જે સમય છે આના હાથે અંગાતે બધું સારું કુદરતે આપણને સારી વસ્તુ આપી.
ભાવેશભાઈ, એક સવાલ ફરીથી, દાદા નહીં દેખાતા આજે, ક્યાં છે?
દાદા એકચ્યુઅલી મારા જોડે જ હતા છેલ્લા 5-6 દિવસથી. જ્યાં પણ મારું સન્માન થઈ રહ્યું હતું ત્યારે હું દાદાને જોડે જ લઈને જતો હતો. ગઈકાલે પણ આદર્શ વિદ્યાલયમાં એક કાર્યક્રમ હતો, ત્યાં પણ હું દાદાને લઈ ગયો હતો અને દાદા બહુ જ ખુશ હતા. આજે કંઈક એમનો કંઈક બીજો કાર્યક્રમ હતો તો એમાં એ ગયેલા છે. પણ જો એમને જો મેં વાત કરી હોત, આજે અમારા શાળાની અંદર જે ગામની શાળા છે એમાં એક કાર્યક્રમ હતો, પણ એ ઓન the spot decide થયેલી અને એના માટે એ મારી જોડે રહી શક્યા નથી.
દાદાને લઈ જાશો?
હા, બિલકુલ, દાદાને સાથે લઈ જઈશ. દાદાને આખો ઈસરો ફેરવીશ.
અમને એક ફોટો પણ મોકલશો કે દાદા સાથે લઈ ગયા?
બિલકુલ, તમને ફોટો જરૂર મોકલીશ.
આ શું છે કે આ બધી બનાસકાંઠાની જનતાને દાદાને જોવા છે, જ્યારે લોકોની કોમેન્ટ પણ આવશે કે દાદા ક્યાં છે, પણ જરૂર એક ફોટો તમે શેર કરજો. આપ ભાવેશભાઈ હતા. ભાવેશભાઈ, જોડાને બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.